Mahi Agriculture સનેડા કંપનીમાં મિત્રો, આજ આપણે આ વિડીયોમાં પપલરનું બેરિંગ તૂટી જાય તો એને કઈ રીતના આપણે નવું ફિટિંગ કરવું છે એનો આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જૂનું બેરિંગ બહાર કાઢી અને નવું બેરિંગ એક લાવી નાખવાનું છે. જે આપણે ડિફરન્શિયલ સાઈડનું જે બેરિંગ તૂટી જાય છે અને કોઈ મિત્રોને ફિટિંગ કરતા નથી ફાવતું, તો ખાસ એની માટે આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે સૌથી પહેલાં બેરિંગના બધે બધા સરા બહાર કાઢી નાખવાના છે અને પછી આપણે કોન અંદર બેસાડી દેવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે બેરિંગ બહાર કાઢી કોન અંદર બેસાડી અને એક એક છરો આપણે અંદર ફિટિંગ કરવાનો છે. આ રીતના એક એક છરો ફિટ કરતા જવાનું છે અને બેસાડતું જવાનું છે. તો મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, આ બેરિંગ બેસાડવામાં ઘણી બધી તકલીફ થાય છે. તો આપણે કઈ રીતના આજ વ્યવસ્થિત અને કમ્પ્લીટ એને બેસાડશું એ તમને આ વિડીયોમાં દેખાડવાનો છું અને એની પૂરેપૂરી માહિતી આપવાનો છું. તો મિત્રો, આપણા વિડીયોને ઠેઠ છેલ્લે લગી તમે જોજો તો તમને પૂરેપૂરો ખ્યાલ આવી જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે બેરિંગના છરા હવે આપણે બેસાડી રહ્યા છીએ. તો ખાસ મિત્ર, એનું ધ્યાન રાખવાનું છે કે આપણે સૌથી પહેલાં બેરિંગના છરા બહાર કાઢવાના છે, કોન બેસાડવાની છે અને વારાફરતી આપણે છરા પછી એક એક બેસાડવાના છે. આમાં ટોટલ 6 નંગ છરા આવશે. મિત્રો, તમારે કોઈ પણ જાતના સનેડાનું કામ કરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આપણે નવા સનેડા બનાવી છીએ અને રિપેરિંગનું કામ પણ બહુ મોટું છે, તો આપણો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે કોઈ પણ જાતના સનેડામાં હેરાન થતા હો તો અમારો કોન્ટેક્ટ કરી અને વાતચીત કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે બેરિંગના સરા બેસાડી રહ્યા છીએ. તો મિત્રો, આને આ રીતના આપણે હથોડી દ્વારા એક એક નંગ છૂટું કરી કરી અને સરા બેસાડવામાં આવે છે. તો મિત્રો, ખાસ એનું એક ખ્યાલ રાખવાનો છે. મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુને વધુ શેર કરો, કારણ કે ઘણા ખેડૂત મિત્રો આ બેરિંગ માટે હેરાન થાય છે અને બહાર બેસાડવા જાય તો ઘણા બધા પૈસાનો ચાર્જ પણ લે છે, અથવા આખે આખું આ પાછળનો ભાગ નથી બેસાડતા, બેરિંગ ફાવતું એને લીધે આખે આખો ભાગ જ નવો નાખી દે છે. તો મિત્ર, આપણે એ નથી કરવાનું. તમે જોઈ શકો છો કે આપણો વિડીયો પૂરેપૂરો જોવો એટલે તમને પૂરેપૂરો ખ્યાલ આવી જાય કઈ રીતના આને બેસાડવાનું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે કમ્પ્લેટ એનું બેરિંગ બેસાડી દીધું છે. હવે એને કમ્પ્લેટ આપણે ગ્રીસ કરી નાખવાનું છે અંદર બહાર, અને અંદર પણ ખાસ એટલું જેટલું બહાર તમે ગ્રીસ કરો એટલું અંદર કરવાનું છે, કારણ કે આ ગ્રીસ ઉપર જ આખું બેરિંગ હાલે છે. તો મિત્ર, તમે જોઈ શકો છો કે આપણે કેટલું ગ્રીસ કરી રહ્યા છે. મિત્રો, આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા અવનવા વિડીયો સનેડાના રિપેરિંગ માટેના જોવા માટે આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો. અને તમારે જો કોઈ પણ જાતનો વિડીયો સનેડા બાબતે, રિપેરિંગ બાબતે જોવી તો કમેન્ટમાં જરૂર કહેજો, આપણે ટ્રાય કરીશું એ વિડીયો બનાવવાની. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે કમ્પ્લીટ ગ્રીસિંગ કરી નાખ્યું છે. હવે આપણે આને ધમણું પણ નવી નાખવાની છે. ટૂંકમાં આખું પપલરનું જનરલ કામ કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે એ ધમણ પણ કમ્પ્લીટ નવી ફિટિંગ કરી રહ્યા છે. તો આપણે સૌથી પહેલાં બે ધમણું બેસાડી દેવાની છે અને પછી આપણે ઉપરનો કપ બેસાડવાનો છે. અને એ કપ બેસાડતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે અંદરનો લોક તૂટી ગયેલો અથવા ખરાબ થઈ ગયો હોય તો આપણે એને એક્સચેન્જ કરી નાખવાનો છે. અને લોક બેસાડતી વખતે પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે એક વખત આ બેરિંગ લોકમાં બેસી ગયા પછી બીજી વખત એ નીકળશે નહીં. અને જો તમારે કાઢવું હોય તો એ ઠપકારી અને લોક તોડ્યા સિવાય નથી નીકળતું. તો મિત્રો, ખાસ એનું ધ્યાન રાખવાનું છે, પ્રોપર કામ થયા પછી જ લોક બેસાડવાનો છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાં કહેજો. આપણા વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ને મિત્ર, તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂર કહેજો, તો આપણને ખ્યાલ આવે આગળના વિડીયો કઈ રીતના બનાવવા, અને કોમેન્ટ પણ કરજો. અને તમારે કોઈ પણ જાતના સનેડામાં કાંઈ કામકાજ કરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો, અથવા કોઈ પણ જાતની માહિતી લેવી હોય તો પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે પૂરેપૂરી તમને માહિતી આપશું. મિત્રો, તમને કેવો વિડીયો લાગ્યો જરૂર ને જરૂર અમને કહેજો.
Lullaby to draw in rest, where weary wanderers do invest, invest.